નમસ્કાર, BN news ગુજરાતીના પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, વાઘોડિયા તાલુકામાં 21 ગ્રામ પંચાયતની ચૂંટણી હતી અને આજે તેનું પરિણામ છે. ત્યારે પરિણામની સાથે સાથે મેઘરાજાએ પણ એન્ટ્રી કરી છે. વાઘોડિયા તાલુકા સેવા સદન ખાતે 7 જેટલી ગ્રામ પંચાયતોનું પરિણામ જાહેર થઈ ચૂક્યું છે. ત્યારે પરિણામની સાથે સાથે મેઘરાજાએ પણ એન્ટ્રી કરતા જ ઉમેદવારોના ટેકેદાર જે છે, તેમના સમર્થકો જે છે તે વરસાદમાં પણ પલળીને આતુરતાથી પરિણામની જે રાહ જોઈ રહીને બેઠા છે. 7 જેટલી ગ્રામ પંચાયતોના પરિણામ જાહેર થઈ ચૂક્યા છે, પરંતુ કેટલીક ગ્રામ પંચાયતોના પરિણામ બાકી છે. ત્યારે આપ અહીંયા જુઓ છો, મોટી સંખ્યામાં જે ઉમેદવારના ટેકેદારો છે, સમર્થકો છે, તે અહીંયા વરસાદમાં પણ ભીના થઈને પોતે પરિણામની રાહ જોઈ રહ્યા છે. મેઘરાજાની એન્ટ્રીમાં વરસાદમાં પણ વાઘોડિયા પોલીસ પણ ખડે પગે અહીંયા હાલ તાલુકા સેવા સદન ખાતે ઊભી છે અને તેઓ પણ પોતાની ફરજ વરસાદમાં નિભાવી રહ્યા છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને, કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેને લઈને વાઘોડિયા પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે. વાઘોડિયા ગ્રામ પંચાયતની 21 પંચાયતોની જે ચૂંટણી હતી તેનું પરિણામ આજે છે. તેમાં 7 જેટલી પંચાયતોનું પરિણામ જાહેર થઈ ચૂક્યું છે. બીજી કેટલીક ગ્રામ પંચાયતોના ચૂંટણીના પરિણામ બાકી છે, તે પણ હજુ જાહેર થઈ રહ્યા છે. પરંતુ પરિણામની સાથે સાથે જે વરસાદે પણ મજા મૂકી છે, ત્યારે જે ઉમેદવારોના ટેકેદારો છે, જે સમર્થકો છે, તે પણ વરસાદમાં પલળીને પણ પરિણામની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. જે પ્રકારે હાલ અહીંયા દ્રશ્યમાં જુઓ છો કે મોટી સંખ્યામાં જે વાઘોડિયા ગ્રામ પંચાયતના 21 ગ્રામ પંચાયતના ઉમેદવારો છે, તેમના સમર્થકો, ટેકેદારો હાલ અહીંયા દુકાનના છાપરા નીચે બી કેટલાક લોકો ઊભા છે, કેટલાક બહાર પણ ઊભા છે, છત્રી લઈને ઊભા છે. વરસાદમાં પલળતા પણ એ લોકો આજે પરિણામની રાહ જોવા માટે કેટલો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. BN news Gujarati સાથે મૌલિન વ્યાસ, વાઘોડિયા, વડોદરા.